એકતાનગર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી આ વર્ષે વિશેષ બની રહેશે. એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમવાર દિવાળીના પર્વ સાથે પ્રકાશ મહોત્સવ તરીકે આ ઉજવણી ધામધૂમથી થશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી વેલી ઓફ ફ્લાવર સુધી એકસો ચાળીસ મીટરના વોકવેને સાત થીમ આધારિત ગ્લો ટનલમાં રૂપાંતરિત કરવામાં આવ્યું છે. Statue of Unity, jungle safari, cactus garden, butterfly garden, ઉત્તરવાહિની Narmada પરિક્રમા, ધાર્મિક સ્થળો અને અંતરિક્ષ જેવી થીમ પર લાઇટિંગ સજ્જ કરવામાં આવી છે. કેવડિયાના કુલ સાત પોઈન્ટ છ કિલોમીટર વિસ્તારમાં પાંચ કરોડ એલઈડી લાઇટ્સથી અદ્ભુત આકર્ષક લાઇટિંગ કરવામાં આવી છે, જેના કારણે પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. રાત્રે ઝગમગતા પ્રકાશથી એકતાનગર મિની પેરિસ જેવું દેખાઈ રહ્યું છે. સૌથી મહત્વની વાત એ છે કે પ્રવાસીઓને તમામ સુવિધાઓ બસ સર્વિસથી લઈ એન્ટ્રી સુધી ફ્રી છે. દિવાળી અને રાષ્ટ્રીય એકતા દિવસની આ સંયુક્ત ઉજવણીમાં પ્રવાસીઓ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. તંત્ર દ્વારા સુરક્ષા અને વ્યવસ્થાની પણ ચુસ્ત તૈયારીઓ કરવામાં આવી છે.
આ એકતા પર્વ પ્રકાશ પર્વમાં ભારતના વિવિધ સાંસ્કૃતિક પ્રતીકોને સૌંદર્યમય લાઇટિંગ દ્વારા દર્શાવવામાં આવ્યા છે. આમાં બે ભાગ છે. એક છે એક ટનલ છે જે એકસો ને અઠ્યોતેર મીટર લાંબી છે, એમાં સાત ઝોન છે. બીજો જે વેલી ઓફ ફ્લાવરનો રસ્તો છે એ પાંચસો ને પાંત્રીસ મીટર લાંબો છે અને તેર ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યો છે. દરેક ઝોન અલગ અલગ થીમ પ્રમાણે લાઇટિંગ કરવામાં આવ્યું છે. એમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, પાવાગઢ, દ્વારકા, ઓપરેશન સિંદૂર આવા અલગ અલગ પ્રકારના થીમ દ્વારા લાઇટિંગ કરવામાં આવ્યું છે. અને વેલી ઓફ ફ્લાવર પાસે ઇસરો, ઓપરેશન સિંદૂર અને ઈસ્ટ વેસ્ટ નોર્થ સાઉથના સેલ્ફી પોઈન્ટ ઊભા કરવામાં આવે છે, જે ભારતની વિવિધ એકતાને દર્શાવે છે. આ સંપૂર્ણ જે એકતા પ્રકાશ પર્વ છે પ્રવાસીઓ માટે ફ્રી ઓફ કોસ્ટ છે, એમાં કોઈ પણ શુલ્ક લેવામાં આવતું નથી. પ્રવાસીઓ માટે અહીંયા આવવા માટે ઇલેક્ટ્રિક બસો છે એ પણ ફ્રી આપવામાં આવી છે. ભારતભરથી વિવિધ પ્રવાસીઓ આનો આનંદ લઈ રહ્યા છે અને ખૂબ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે.
અહીંયાની લાઇટનિંગ એટલી સરસ એટ્રેક્ટિવ કરવામાં આવી છે કે દિવાળી તો બસ અહીંયા જ હોય એમ લાગી રહ્યું છે. અહીંયાની લાઇટનિંગ તમે જોવા જાઓ તો બધી જ જગ્યાએ બહુ જ સરસ અરેન્જમેન્ટથી લઈને બધું જ ઘ- ઘણું સારું છે અને લાઇટનિંગ જે કરવામાં આવી છે એ અલગ અલગ રીતે થીમ બેઝ કરવામાં આવી છે અને અહીંયા ગ- ઘણું સારું લાગી રહ્યું છે. આપણે વિદેશમાં જેમ ફરી રહ્યા હોય એમ લાગી રહ્યું છે કે વિદેશમાં જેમ રોડ શો ચાલતા હોય લાઇટનિંગના, એ રીતનું અહીંયા અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે.
અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર ફરવા આવ્યા છે. ત્યાં પ્રકાશ પર્વનો એક તહેવાર જેવું લાગે છે કે દિવાળીના દિવસે દરેક વ્યક્તિ અહીંયા આવવું જોઈએ. ઘણી અસંખ્ય લાઇટિંગનું એક ડેકોરેશન કરવામાં આવ્યું છે કે જેથી બધાને એક ઉજાલો મળી રહે. આપણે કેવું કે લક્ષ્મી જ્યારે પ્રકાશ હશે ત્યારે લક્ષ્મીની પ્રગટ થશે, એવું એક્ઝેક્ટ અહીંયા વાતાવરણ ઊભું કર્યું છે કે જેથી બધા આવીને સારું એન્જોય કરી શકે. સૌને અહીંયા આવવા માટે વિનંતી છે. સૌ આવશે, એક તહેવાર જેવું લાગશે અને સારું એવું ફીલ થશે. સુરક્ષા ઘણું સારું છે, ચાર્જીસ કંઈ નથી, તમે ફ્રીલી ફ્રી ઓફ કોસ્ટ અહીંયા આવી શકો છો અને આ જે લાઇટિંગની મજા લઈ શકો છો.
અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે બધા માટે મજા આવે એવું છે, નાના મોટા, બાળકો, વૃદ્ધો બધાને, કારણ કે લાઇટિંગ છે, છોકરાઓને રમવાની મજા આવે, વૃદ્ધો હોય તો એમને ફરવા માટે બી કોઈ તકલીફ પડે એવું નથી અને બધી રીતે સારું છે. એટમોસ્ફિયરની બાબતે વાતાવરણ શુદ્ધ છે, દરેક રીતે અહીંયા મજા આવે એવું છે.